એક ગાડીનું અનબોક્સિંગ હું કરું.
એસબીઆઈ આપણે ઇન્ડિયા વાળા જુઓ.
જો ઇન્ડિયા વાળા એસબીઆઈ બોલે દીધું દુબઈમાં. ગોલમાલ ગોલમાલ, sigma boy, sigma boy, sigma. और दरवाजा बंद हो गया भाई, मुझे पता ही नहीं और मैं इधर रह गया। તો દોસ્તો, welcome back to Gujju brother vlog. કેમ છો બધા? સ્વાગત છે તમારું ગુજ્જુ બ્રધર વ્લોગમાં. તો ભાઈઓ, આજે આપણે છે ને જવાના છે શૂટમાં કર્ણાવતી ક્લબ પાસ, આ કર્ણાવતી ક્લબની, સોરી સોરી સોરી, કાસ્ટ 24 નરોડામાં શૂટમાં જવાના છીએ. તો ભાઈ, બહુ જ મસ્ત વેધર છે એકદમ. બહાર તમને બતાવો, હજી ઘેરથી વ્લોગ ચાલુ કરીએ છીએ. ભલે બપોરની 4 વાગી ગયા છે, 4 વાગે તડકો કેવો હોય, પણ જો ખાલી વેધર ચેક કરો એકવાર, શું મસ્ત વાતાવરણ છે યાર. તો આપણે ત્યાં થોડો નાસ્તો કરી લઈએ. મહેમાન આવ્યા હતા તે ગાંઠિયાનો નાસ્તો આપણે કરી લઈએ. ગાંઠિયાની ચટણી, ભાવનગરી ગાંઠિયા. પછી નીકળીએ શૂટ માટે. તો નિસર્ગ રાવલ જોડે આવવાના આપણે, મારા મોટા ભાઈ. ચલો તો ભાઈઓ, નીકળી ગયા છીએ અમે શૂટ માટે. નિસર્ગ આવી ગયો છે આજે, ન્યૂ એડેડ. હવે પ્રીત આવશે આગળથી, રસ્તામાંથી પ્રીતના લઈ લઈશું અને પછી આપણે લોકો જઈશું શૂટ માટે. ન્યૂ લઈ લીધી છે, સીએનજી પુરાવો પડશે. કાલ પુરાવ્યો તો બી આજે પુરાવો પડે ફરીથી. બહુ ફરવાનું થાય ભાઈઓ, ખબર તમારે? બહુ એટલે અતિશય. આપણે પેટ્રોલના પોણી જ કરીએ છીએ, ભલે કશો વાંધો નહીં. પણ લાખના 12,000 નથી કરતા, લાખના 5 લાખ કરવાના છે ભાઈ.
લાખના કેટલા કરો છો?
ચલો ચલો જલ્દી, શાંતિ રાખો લ્યા. તો ભાઈઓ, પ્રીત આવી ગયો છે.
મેરા દો.
હવે બધા બ્લોગ બંધ કર દો.
અલે આ નિસર્ગ, હું તો સુમલો સમજુ.
मैं नहीं बंद करूंगा.
ચલો ભાઈઓ, આજે પ્રીત આવી ગયો છે. હવે જઈએ શૂટમાં. આ બીજો મજૂર એડ થઈ ગયો છે મારી જોડે.
બીજો મજૂર વાળી તારી દો હમણાં.
એક મજૂર અને બીજો મજૂર, બે મજૂરને આજ તો મજૂરી કરાવું, ગાડીઓ બાડીઓ લુસાવ, બે કપડો હાલી હાલી. બરોબર ભાઈઓ, ચલો તમને બતાવી.
તંબુરો તંબુરો.
તો ભાઈઓ, આ છે અમારા ગાંધીનગરની સૌથી ફેમસ સિટી, એટલે કે ગિફ્ટ સિટી. તમે જોઈ શકો છો, તમને ખબર જ છે ભાઈ, આખા ગુજરાતમાં એક વસ્તુની પરમિશન નહીં જે ખાલી ગિફ્ટ સિટીમાં જ છે. એ અમારે કહેવું નહીં, તમે સમજી જશો, બરોબર?
આપ લોગ સમજ ही ગए હોગે.
તમે બધા સમજી જાઓ, બહુ બહુ સમજુ લોકો આપણા બ્લોગ જોવો છે. જુઓ ખાલી ગિફ્ટ સિટી, આ હા હા, એ જુઓ, દુબઈ આવી ગયા અમે.
હવે બી
કમ ટુ દુબઈ, અપુન આ ગયા દુબઈ અભી. ચલો દુબઈ ભાઈ, દુબઈ આવી ગયા ગાડી લઈને.
હવે
આ બિલ્ડિંગ ભાઈ ક્યારે રેડી થઈ ગયું આખું?
ભલે અહીંયા દુબઈમાં એલઆઈસી ની ઓફિસો છે.
હા ભાઈ, દુબઈમાં એલઆઈસી, ગૂગલ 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 દુબઈનું જુઓ ઉપર રહ્યું.
જો ભાઈ, એસબીઆઈ આપણે ઇન્ડિયા વાળા જુઓ.
ઓ દુબઈ જુઓ, ઇન્ડિયા વાળા એસબીઆઈ બોલે દીધું દુબઈમાં. ચલો હવે સીધા સીધા દુબઈથી અમદાવાદનો રસ્તો છે, બાયપાસ રોડ,
દુબઈમાં હશે ખરી.
હા,
સીધો બાયપાસ અમદાવાદ.
વચ્ચે દરિયો આવશે, બતાવીશું તમને.
વચ્ચે દરિયો, ના દરિયો, હવે દરિયો પણ નદીમાં કન્વર્ટ થયેલો છે.
હા, દરિયો ભેગો કરેલો છે સરકારે.
ચલો ચલો બોલો, તમે જોયું ને ગિફ્ટ સિટી? દુબઈ કહેતા હતા અમે, પણ આપણે ગાંધીનગર દુબઈ છે. તો તમને છે ને રાતે બી ગિફ્ટ સિટીનો વ્યૂ આજે બતાવીશું, બરોબર? કેમ કે રિટર્નમાં આ જ રસ્તો છે. તો છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે રાતે તો શું જોરદાર વ્યૂ આવે. તમારે વ્યૂ બી બતાવીશું, રાતનો વ્યૂ.
તો દોસ્તો, અંદર ગિફ્ટ સિટીમાં અમે સીએનજી પુરાવા ઊભા રહી ગયા છીએ. તમે જુઓ, સીએનજી પુરાવા. અને તમને વ્યૂ બતાવું હો ખાલી. હા હા ભાઈ, આ ફ્લેટ છે ને જોરદાર. અહીંથી શું લાગે છે બાકી, હું તો આમ જોતો રહી, રહેવા આવી જવું પડશે હવે મારે. તમે ખાલી આ વ્યૂ જુઓ, બધી બાજુ બિલ્ડિંગ જુઓ. એક આ નવી બિલ્ડિંગ બને, જુઓ તો ખરી ખાલી, કેવો જોરદાર વ્યૂ આવે. કે સામે આપણી ગાડીમાં સીએનજી પુરાય. તો ચલો ભાઈ, નીકળીએ શૂટમાં સીધા.
તો ભાઈઓ, તપતપતી ગરમીમાં આજ તડકો ઓછો છે, કારણ કે આજ વરસાદ પડ્યો તો સવારે.
અને આ જુઓ, અહીંયા જુઓ, અમારા
અને અહીંયા જુઓ અમારા
મારો વાઘ આવ્યો.
અજય દેવગન ઉભો થઈ ગયો. ગોલમાલ ગોલમાલ.
અલ્યા માં શું બોલ,
અને આ રહ્યા અમારા સુનિલ શેટ્ટી. આ સુનિલ, રોહિત શેટ્ટી, રોહિત, રોહિત, હા,
ડાયરેક્ટર ડાયરેક્ટર પ્રોડ્યુસર.
આ બાજુ લે, આ બાજુ લે, આ બાજુ લે.
રોહિત, રોહિત શેટ્ટી, રોહિત શેટ્ટી.
જો અહીંથી પડી જશો તો ડાયરેક્ટ પડશે ખાઈમાં.
લે ભાઈઓ, એ વ્યૂ ઓફર છે ને.
કેવી ઓફર છે ભાઈ?
હોભરીને હું તો કે લોથ પોત થઈ ગયો.
તો ભાઈઓ ચલો શૂટ ખતમ કરીએ, પછી તમને બતાવીએ.
ગાડીની ઉપર જ ચડી બેસો, ગાડી કોઈને હાલવી જ નહીં. તો બ્લોગર જુઓ બાકી. હાય હાય, બંકો મારો બગડ્યો, બંકો બગડ્યો.
ये मेरा छोटा भाई है जो कि gujarati vlog shoot करता है, फुल देसी व्लॉग, फुल देसी व्लॉग, रावल देसी व्लॉग।
વાઘ આવ્યો વાઘ. ફૂલ દેશી, એકદમ દેશી ભાઈઓ. ચલો હવે આપણે ફોન એકદમ સીન થઈ ગયા છે. આપણા ચાર્જિંગ માઇકનું ચાર્જિંગ પતી ગયું, તો ચાર્જિંગ કરવા ગાડીમાં બેહવું પડશે થોડી વાર. ચલો ચાર્જિંગ કરીને બેક ટુ શૂટ આવી ગયા છીએ. ચાર્જિંગ થઈ ગયું ટકાટક. થોડો તડકો ઓછો થઈ ગયો નહીં ભાઈ?
ઓછો થઈ ગયો,
હવે મસ્ત આમ સ્કિન ગ્લો લાગે ને. ટાણા. ચલો શૂટ કરીએ. વાત નહીં, વિવાદ નહીં, શૂટ સિવાય વાત નહીં.
બીજી કોઈ વાત.
હેડો તો ભાઈઓ, અહીંથી શૂટ ખતમ થઈ ગયું. ભાઈ આજે ગરમી ઓછી લાગી.
આજે પણ કલ રાત કો આ કલ રાત
હું તો થઈ ગયો ગરમી.
કાલે રાતે વરસાદ નો વરસાદ આતા થોડી આ પાંચ ના ના વરસાદનું સફા કરું કયું યાદ નહીં.
એ ને
આપણે તૈયાર કરીને બ્લોગમાં બોલીશું બરોબર, અત્યારે બોલવાની બેજતી થઈ જાય.
हाँ
ચલો નીકળીશું અહીંથી હવે ફટાફટ.
तो दोस्तों अभी मेट्रो स्टेशन के नीचे है, अभी जाएंगे मेट्रो में। इधर सामने लिफ्ट है, उधर से ऊपर जाएंगे मेट्रो में। तो चलो ऊपर जाके आपको मिलते हैं और दिखाते हैं मेट्रो स्टेशन मोटेरा का।
ભાઈઓ આ છે મેટ્રો સ્ટેશન અહીંયાનું. તમે જુઓ ખાલી મેટ્રો સ્ટેશન મોટેરા, આ રહ્યું મેટ્રો સ્ટેશન. અને ઉપર જઈએ, જો આ
तो चलते हैं ऊपर, चलिए भाई। ये देसी जुगाड़, देसी जुगाड़।
જવાનું છે કોહિનૂર.
તો ભાઈઓ મારા જવું પડ્યું દૂર, લોકો મને હેરાન કરે છે, આ બે બહુ હેરાન કરે છે, એટલે મારા જવું પડ્યું દૂર. તમને બતાવું, હું છેલ્લે પહોંચી ગયો છું. ત્યાં છે સ્ટેડિયમ, એ છે સ્ટેડિયમ. હવે બીજું એકાદું સ્ટેશન આવે, જો અહીંથી જો તમે જો, હું ઝૂમ કરું જો. અલે આપણો છોકરો તો જો પડી જશે. અલે અલે આવું બધું ના કરાય કે આવું ના કરાય.
તો હવે તમને આ બાજુનો વ્યૂ બતાવો, બીજી બાજુનો. અમે હતા મોટે. અરે યાર, આ છે ને પેલી કવર પેજ લગાવેલા છે આના પર. કવર પેજ તો ના, પણ શું કહેવાય, કંઈક લગાવેલું છે એટલે છે ને બરોબર વ્યૂ દેખાતો નહીં આમાં. હવે પાછું સ્ટેશન આવી ગયું, સાબરમતી સ્ટેશન, એટલે મેટ્રો ઊભી રહેશે. એટલે હું વિડીયો બંધ કરું તો બધા બેસી જાય, પછી ફરીથી ચાલુ.
તો ભાઈ, અમારે જવાનું છે ઘી કાંટા, તો ઓલ્ડ હાઈકોર્ટથી અમારે મેટ્રો ચેન્જ કરવી પડે. તમે બી આવો ને તો મોટેરાથી બેસો ને તો ઓલ્ડ હાઈકોર્ટથી તમારે ચેન્જ કરવી જ પડે. જો આ રહ્યો હોય ભાઈ, લોચા માર્યા ઓય કણી પબ્લિક તો જુઓ ભાઈઓ. આ છે ઘી કાંટા સ્ટેશન, તમે જુઓ. હવે જઈશું ચાલતા ચાલતા અમારી પગ મેટ્રોથી ફરવા, કપડાં લેવા. ચલો ચલો ભાઈ, જઈશું.
આ ઉપર જવાનો રસ્તો છે.
આ ઉપર જ્યાં રસ્તો, એક્સિલેટર, આ એસ્કેલેટર. શું
Sigma sigma boy.
Sigma boy sigma. તો ભાઈઓ, હવે આવી ગયા મેટ્રો સ્ટેશનથી બહાર અને હવે જઈએ ચાલતા ચાલતા શોપિંગ કરવા, ખરીદી કરવા. ચાલતા ચાલતા જઈએ, જુઓ તમે ખાલી. તો ચલો.
તો ભાઈઓ, અમે આવી ગયા હતા કપડાં લેવા કોહિનૂરમાં. નિસર્ગભાઈ તો એકદમ આખું ટોપલું ભરી દીધું છે કપડાં લેવા માટે. હવે એકદમ અમે સેકન્ડ ફ્લોર પર ચડી ગયા છે, જ્યાં પાર્થ કપડાં ચૂઝ કરતો હશે. હા, ગરમી ગરમી થઈ ગયા છે, બહુ જ ગરમી નહીં છે.
આ રહ્યો પ્રીત્યા. હા, જો આવા લોવા સારા લાગે પણ.
ઓ, મારે તો પેન્ટ ઉતરી ગયું ભાઈ, ચોખ્ખું. તો ભાઈઓ, એકદમ ગરમીમાં અમે લોથપોથ થઈ ગયા છીએ. નિસર્ગભાઈ અને પાર્થે તો કપડાં પહેરવામાં ઊંચા જ નહીં આવતા. હું થાકી ગયો છું હવે. હવે તમને પાર્થે કઈ જોડી પહેરી બતાવી દઉં. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, જો બતાવો અહીંથી.
ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર ઉપર સેલ ચાલુ છે મિત્ર, રાઉન્ડ લગાડતા રહેજો.
હા, જો કપડાં માટે હશે તો બધું મૂકી દઈએ, જઈશું ભાઈ ઘરે.
ભાઈ, અમારું નવું અને પ્રીમિયમ કલેક્શન જુઓ.
તો યો અમે હવે હું ગરમીમાં કંટાળી ગયો છું ને તમને એક વસ્તુ બતાવું. એક ગાડીનું અનબોક્સિંગ હું કરું.
ભાઈ ભાઈ,
થોડા દિવસો પહેલાં એણે એક ગાડીનું અનબોક્સિંગ કર્યું, આજે મેં આ ગાડીનું અનબોક્સિંગ કરી દીધું.
બોલો, આ જોડે સારા લાગે છે.
મસ્ત છે, પ્રોફેશનલ
હા ભાઈઓ, ફોનમાં બેટરી બી નહીં રહી.
બેટરી નહીં ભાઈ.
સાચું બોલ, સારો છે ને શર્ટ ની સર?
હા, ના, સિરિયસલી સારું છે, પણ લોંગ વધારે તાર પર તાર પર તાર પર થોડું મારી વેળા રે. મસ્ત.
તો ભાઈઓ, ખરીદી કરી લીધી અમે આટલી બધી.
ભાઈ ઉભા આમ આમ કરીને.
તમે જુઓ, ખાલી ખરીદી કરી લીધી છે બધા. ચલો, હવે નીકળીએ ફટાફટથી જવા ઘરે. તો ચલો ચલીએ.
તો ભાઈઓ, બહુ બધી આ લોકોએ ખરીદી કરી લીધી છે. જો જો, હજુ તો અત્તર લેવા આવી ગયા છે અત્તરની દુકાને. આ અત્તર ચેક કરે છે નિસર્ગભાઈ અને પાર્થિવ. ટ્રાફિક થોડું થોડું જ છે આજે, ભલે રવિવાર છે. અમદાવાદની ગલીઓમાં છે. અમે જો વનમાં બતાવું. આ જો, હવે એનો રોડ કયો કહેવાય છે ખબર નહીં. સામે છે એલઆઈસી. ઘી ઘાટાથી થોડા ચાલતા ચાલતા આવી ગયા, અહીંથી આગળ અવાય છે. હવે આ બંને અત્તર લે છે. અત્તર જોઈ લઈએ કયું લે છે. કયું લેશો?
હા ભાઈ, અભી તો મેં સૂંઘ રહા હું.
કયું લેશો?
હજી તો હું સૂંઘું છું યાર.
સોરી.
હા, જોઈએ હવે.
લે હાલો, આ ભલે પસંદ કરે ભાઈ કરીએ.
આ કલર જોઈને કોક યાદ આવી જાય એવું છે ભાઈ.
ચલો ભાઈઓ, આવી ગયું છે મેટ્રો સ્ટેશન. ચલો, એસ્કેલેટરમાં, એક્સિલેટરમાં, એક્સિલેટર છે અહીંયા. લેડો ફટાફટથી હવે ઘરે જઈએ, કેમ કે ફોન આવી ગયો, ગાડી લેવી પડશે અને પછી ગાડી લઈને ઘરે. ચલો ટુડુડુ.
ટીકલો ટીકલો ટોં ટોં.
ભાઈ, અહીંયા આવી ગયા. હવે મેટ્રો આવશે 8 મિનિટ, એટલે 9:02 થઈ છે, 9:10 આવશે મેટ્રો, બરોબર? તો ચલો, ત્યાં સુધી આપણે વેઇટ કરીએ. तो दोस्तों, स्कैम हो गया मेरे पास भाई यार, वो आगे की मेट्रो में चले गए और दरवाज़ा बंद हो गया भाई, मुझे पता ही नहीं और मैं इधर रह गया। तो अभी 12 मिनट के बाद मुझे मेट्रो में जाना पड़ेगा। चलो, इधर 12 મિનિટ તક बैठते हैं। ભાઈઓ, એ લોકો જતા રહ્યા, હું વેઇટ કરું છું આ મેટ્રોનો. જુઓ ખાલી તમે, ભાઈ એકલો. જઈએ શાંતિથી, શું ઉતાવળ? એ લોકો ત્યાં ઊભા રહેશે સ્ટેશને. તો ભાઈઓ, હું આવી ગયો હવે મોટેરા સ્ટેડિયમ. નિસર્ગને એમને શોધીએ આપણે કઈ બાજુ છે. મેં કીધું કોઈક પકોડીવાળાની દુકાન છે એ બાજુ છે, તો પકોડી જ ખાખા કરીએ. ચલો, શોધવા પડશે ને. આ જુઓ, આ માં જો ના હોય ઊભા રહી ગયા, પકોડી ખા ખા કરી છે તો થેલી. આ જુઓ, આ જુઓ. ચલો તો ભાઈઓ, ચલો, પકોડી પકોડી ખાઈ લીધી છે, બુમા બૂમ ઘેર ફટાફટ. ચલો ચલો, ઘેર જઈએ ફટાફટ.
તો ભાઈઓ, અમે પકોડી બકોડી બધું ખાઈ લીધું.
મળી ગયા આપણે બે, મળી ગયા આપણે બે, મળી ગયા.
હા, આપણે બે મળી તો જ્યાં જ ને. પકોડી ખાઈ લીધી અને ભાઈએ લીધું છે પૂંઠું.
પૂઠું લઈ લે.
તો શું કહેવાય?
કોણ કહેવાય? પેપર બિસ્કિટ? ના ના, ઓલા કહેવાય છે, હું ભૂલી ગયો.
આ પુરોહિત નમકીનમાંથી લીધું છે પૂંઠું. પૂંઠું જ કહેવાય, નકરું પૂંઠા જેવું જ છે. અમે ખાધું પણ મજા ના આવી મન તો.
હવે હું ગાડીમાં બેસું અને પછી જઈએ ઘરે. જો આ લોકો શોપિંગ કરી તો જો આ પૈસા જ નહીં ખૂટતા હો.
તમે આને તો ભાઈ લઈ જ લઈએ ને ભાઈ.
ના, તો ભૂલી ગયો યાર, આપણે તો યાર રિક્ષામાં આવ્યા હતા.
જબ્બર લાગે છે. તો ભાઈઓ ચલો, પ્રીતનું ઘર આવી ગયું, પ્રીતને મૂકીને અમે જઈશું ઘરે. તો બસ આજના બ્લોગમાં આટલું જ.
આટલું જ.
જો તમને આજનો બ્લોગ ગમ્યો જ હશે, ખબર જ છે, એકદમ જોરદાર બ્લોગ છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ નયા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.